રાજપીપળામાં છેલ્લા 8 વર્ષથી ચાલતી મા કામલ ફાઉન્ડેશન, કે જે નર્સિંગના વિદ્યાર્થીઓને તાલીમ આપી હોસ્પિટલોમાં પેરામેડિકલ સ્ટાફ તરીકેની નોકરી કરવા માટે તૈયાર કરતી આવી છે, જે હવે તેની માન્યતા અને તાલીમાર્થી વિદ્યાર્થીઓ સાથે ઉદ્ધત વર્તન અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરિત નહીં કરવા જેવા વિવાદાસ્પદ આરોપો હેઠળ છેલ્લા કેટલાક સમયથી વિવાદોમાં ઘેરાય છે. ત્યારે ફરી એકવાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા આજે rajpipla સર્કિટ હાઉસ ખાતે મીડિયા સાથેની વાતચીતમાં વધુ સ્ફોટક ખુલાસા કરી કેટલાક પુરાવાઓ રજૂ કર્યા હતા. શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં.
તમે વિચાર કરો, ગુજરાત સરકારની કોઈ પણ એમના સત્તાવાર કુબેર ડિંડોરજી કેબિનેટ મંત્રીશ્રીએ પણ સત્તાવાર પ્રેસ મીડિયા સમક્ષ જાહેરાત કરી કે આવી આ બોગસ સંસ્થાઓને અમે ક્યારે ચલાવવા નહીં લઈએ, એમના પર કડક કાર્યવાહી થશે. આજે નર્મદા જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત સરકારે પણ આ સંસ્થા બોગસ ચાલતી હોય એનો મને પત્ર વ્યવહારથી જાણ કરવામાં આવી છે. છતાં આજે કાર્યવાહી કેમ નથી થતી? અમારા બાળકોનું કેરિયર બગડી ગયું, 30 ત્રણ ત્રણ વર્ષ બગડી ગયા અને 3-3 લાખ રૂપિયા ફી લઈ લીધી, સ્કોલરશીપ પણ નથી મળી અને નોકરી પણ નથી મળવાની. તો સવાલ એ ઊભો થાય છે કે આ વિદ્યાર્થીઓ જે 7,000 એમણે કીધું કે અમે 7,000 વિદ્યાર્થીઓને અમે અહીંથી બહાર નોકરીઓ પર લગાડેલા છે, અહીંયા નથી તો કોઈ તાલીમના સાધનો, પ્રેક્ટિકલના સાધનો, નથી તો કોઈ પ્રોફેસર કે નથી કોઈ કોચિંગ ક્લાસો. તો આવા સ્ટાફ નર્સો બનીને શું કરશે? એ જીવનો જોખમ જ છે ને દર્દીઓને પછી. એટલા માટે આમાં ગંભીરતા લેવામાં આવે અને આ સંસ્થાએ જે પણ કૌભાંડો ગેરરીતિઓ કરી છે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે, એમાં ન્યાય આપે એવી અમે માંગ કરીએ છીએ. અને ગુજરાતમાં આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ, અંકલેશ્વરમાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ, આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? તો સરકાર કેમ તપાસ નથી કરાવતી? કેમ ખાનગી રીતે આવી રીતના ચાલે છે? એમને કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલે છે? કોના આશીર્વાદ છે? એટલા માટે આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ સંસ્થાઓ ચાલશે બધે જ અમે આંદોલન કરીશું. શરૂઆત અમે ગુરુવારે અમારી નર્મદા જિલ્લાની જે મા કમલમ નર્સિંગ કોર્સ ચલાવનારી સંસ્થા છે, બોગસ કોલેજ છે, એની સામે અમે ગુરુવારે ધરણા કરવાના છે. કલેક્ટર કચેરી અમે બહેન ધરણા કરવાના છે. બિલકુલ માંગણી કરીશું. આદિવાસી વિસ્તારોમાં આવી બોગસ કોલેજોનો રાફડો ફાટી નીકળ્યો છે, જેના કારણે અમારા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ ગયું છે. એમના માતા પિતા કાળી મજૂરી કરે, ખેતી કરે અને બાળકોને ભણાવી ગણાવીને વ્યાજે પૈસા લઈને 3-3 લાખ રૂપિયા ફી ભરે છે અને ફી ભર્યા બાદ પણ એક્ઝામ આપવા માટે બહારની યુનિવર્સિટીઓમાં બેસવા દેવામાં નથી આવતું. કોની રહેમ નજરથી આટલા આદિવાસી વિસ્તારોમાં આવું ચાલે છે? એટલા માટે અમે ધારાસભ્ય તરીકે પણ તપાસની માંગ કરીએ છીએ. 10 દિવસ થઈ ગયા, પોલીસ તંત્રનું કે વહીવટી તંત્રનું પેટનું પાણી નથી હલતું. કુબેર ડિંડોરજી મંત્રીએ કીધું કે આમાં તપાસ કરાવો, કાયદેસરની કાર્યવાહી કરો, છતાં આ પ્રજાનું પ્રશાસનનું પેટનું પાણી નથી હલતું. તો અમે ધારાસભ્ય તરીકે આ વિદ્યાર્થીઓને ન્યાય માટે ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાના છે.
આ કોઈ રાજનીતિ નથી, આ અમારા સમાજના વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. કાળી મજૂરી કરીને 3-3 લાખ રૂપિયા ફી ભર્યા છે અને સરકાર કહે છે કે આ બોગસ સંસ્થા છે, અમારું પરવાનગી આમણે લીધી નથી અને જે પણ વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હશે એમને અમે સ્કોલરશીપ નહીં આપીએ, એમને સરકારી નોકરી માં પણ એમની લાયકાત પાત્રતા ધરાવતી નથી. તો આનાથી વિશેષ શું જોઈએ છે? આ કોઈ રાજનીતિ નથી. જે પણ એણે સ્ટેટમેન્ટ આપ્યું હશે એ એમનો વિષય છે. અમારે તો અમારા વિદ્યાર્થીઓના જે ડોક્યુમેન્ટો ઓરિજિનલ એમની પાસે છે એ ડોક્યુમેન્ટ અમારે લેવાના છે અને 3-3 લાખ રૂપિયા જે ફી એમણે લીધી છે તે અમારે રિટર્ન લેવાની છે. અને વિદ્યાર્થીઓના 3 વર્ષ કેરિયર બનાવવાના અમૂલ્ય 3 વર્ષ એ ભાઈએ બગાડ્યા છે. તો આટલી બધી બેદરકારી અમારા વિદ્યાર્થીઓ સાથે થાય તો રાજનીતિ તો સાઈડ પર રહેશે, પણ એ ભાઈને અમે પછી છોડીશું નહીં. સરકાર કાર્યવાહી નહીં કરશે, ગુરુવારે અમે આવીએ છીએ, જો સરકાર કાર્યવાહી નહીં થશે તો પછી જોવાઈ જશે. તે પોતાના ડોક્યુમેન્ટ લઈને ગુજરાત સરકારમાં બતાવે. ગુજરાત સરકાર અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નથી આપતી, અમારા વિદ્યાર્થીઓના 3 વર્ષ બગાડ્યા છે અને જે એમના તાલીમાર્થીઓ છે એમને સરકારી ભરતીઓમાં અમે પાત્રતા આપતા નથી, એ ગુજરાત સરકાર કહે છે. એમણે ક્લિયર કરવું જોઈએ. 10 દિવસ અમે આપ્યા છે, 6 તારીખથી ચાલે છે આ, આજે 19 તારીખ થઈ ગઈ, તો આટલા 10-12 દિવસમાં શું કર્યું એણે? એણે આવવું જોઈએ, ખુલાસા કરવા જોઈએ. એટલા માટે આ બોગસ નકલી નર્સિંગ કોલેજો જે ચાલે છે આદિવાસી વિસ્તારોમાં એ અમે બંધ કરાવીશું અને અમારા વિદ્યાર્થીઓના કેરિયર સાથે ચેડા અમે ક્યારે નહીં ચલાવીએ. આજે અમે કલેક્ટરશ્રીને પણ હમણાં મળવા જઈએ છીએ અને ગુરુવારે કલેક્ટર કચેરીની સામે એમના દરવાજા પર અમે ધરણા દઈશું.